હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવવાનો છે પૌંઆ અને એક કાચા બટેટામાંથી મસ્ત ક્રિસ્પી એવો નાસ્તો. તો કઈ રીતે બનાવીએ છીએ તે જોવા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ચેનલમાં હજી સુધી નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો સૌથી પહેલાં આપણે આ એક વાટકો જેટલા પૌંઆ લઈ લીધા છે અને એક બટેટાની છાલ ઉતારી અને તેને પાણીમાં પલાળી અને રાખી દીધું છે. તો બટેટાને આપણે સાઈડમાં રાખી દઈશું અને જે પૌંઆ લીધા છે તેને મિક્સર જારમાં લઈ અને તેને પીસી લેશું. પૌવાનો આપણે મિક્સર જારમાં પાવડર બનાવી લીધો છે. આ રીતે એકદમ કરકરો પાવડર બનાવી અને તૈયાર કરી લેવાનો છે. હવે આપણે તેને કાઢી લેશું. હવે આપણે જે બટેટું પાણીમાં પલાળીને રાખ્યું હતું તેને ખમણીની મદદથી ખમણી લેશું. તેને આ રીતે ઝીણી ખમણીમાં આપણે ખમણી લેશું. આ રીતે આપણે તેનું ખમણ બનાવી અને તૈયાર કરી લીધું છે. હવે આપણે તેને પાણીથી ધોઈ લેશું, એટલે તેમાં જે સ્ટાર્ચનો ભાગ છે તે દૂર થઈ જાય. આ રીતે તેને એક બે વાર પાણીથી આપણે ધોઈ લેશું. હવે આપણે એક કડાઈમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવી અને તૈયાર કરી લેશું. જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. બાકી આદુ, મરચાં અને લસણને આપણે સાથે નાખી અને પેસ્ટ બનાવી અને તૈયાર કરી લેશું. હવે આપણે એક કડાઈમાં 2 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે તેમાં રાઈ એડ કરી દઈશું. રાઈ ફૂટી જાય એટલે ત્યાર પછી જીરું એડ કરી દઈશું અને પછી આપણે થોડાક સફેદ તલ એડ કરી દઈશું અને પછી તેમાં આદુ, મરચાં અને લસણની જે આપણે પેસ્ટ તૈયાર કરી છે તેને એડ કરી દઈશું. બધું હલાવીને મિક્સ કરી લેશું.
ત્યાર પછી આપણે તેમાં જેટલા વાટકો ભરી અને આપણે પૌંઆ લીધા હતા એનાથી ડબલ આપણે તેમાં પાણી એડ કરવાનું છે. એટલે પૌંઆ આપણે જે વાટકો કે કપમાં લીધા હોય તેનાથી ડબલ આપણે પાણી એડ કરી દેવાનું છે. અને પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને થોડુંક આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું. તમે લાલ મરચું પાવડરની જગ્યાએ ચીલી ફ્લેક્સ પણ નાખી શકો. હવે આ બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું અને આપણું પાણી ઉકળી જાય ત્યાર પછી આપણે તેમાં જે બટેટાનું ખમણ કરેલું છે તે એડ કરવાનું છે. પાણી આપણું ઉકળી ગયું છે તો આપણે તેમાં બટેટાનું ખમણ એડ કરી દઈશું અને હવે આપણે તેને 2થી 5 મિનિટ માટે પાકવા દેશું, એટલે જે આપણે બટેટાનું ખમણ છે તે એકદમ સરસ રીતે પાકી જાય. હવે આપણે તેમાં જે પૌવાનો પાવડર કરેલો હતો તેને મિક્સ કરી દેશું અને 2થી 3 ચમચી જેટલો આપણે તેમાં ચણાનો લોટ મિક્સ કરી દેશું, એટલે જે આપણા બધા મસાલા છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને તેમાં સરસ બેન્ડિંગ આવી જાય. હવે આપણે આ બધી વસ્તુને આ રીતે હલાવતા મિક્સ કરતા જશું, એટલે તેમાં જરા પણ ગાંગડી ના રહે. જ્યાં સુધી તેનું બધું પાણી શોષાઈ જાય ત્યાં સુધી આપણે તેને હવે પાકવા દેશું અને આ રીતે હલાવીને તેને મિક્સ કરી લેશું. અને જો તેમાં જરા પણ ગાંગડી હોય તો તેને આપણે ચમચાની મદદથી આ રીતે ભાંગી નાખશું. થોડીવાર તેને આ રીતે હલાવતા રહેશો એટલે એકદમ આ રીતે જાડું બેટર બની અને તૈયાર થઈ જશે. હવે આપણે એક પ્લેટ લઈ લેશું, તેને આ રીતે ઊંધી બાજુ તેલ લગાવી લેશું અને તેની ઉપર આ બેટર લઈ લેશું. હવે જે ત્યારે ગરમ હોય ત્યારે જ આપણે તેને વાટકીની મદદથી આ રીતે પૂરી પ્લેટમાં ફેલાવી દેશું. આ રીતે આપણે તેને પૂરી પ્લેટમાં ફેલાવી દેશું અને આટલું આપણે તેને જાડું રાખવાનું છે. હવે આપણે તેને ઠળવા દેશું. હવે ઠંડુ પડી જાય એટલે આપણે તેને આ રીતે કટ કરી અને શેપ આપી દેશું. તમે તમારો મનગમતો કોઈ પણ શેપ આપી શકો છો.
આ રીતે આપણે તેને કોઈ પણ શેપમાં કટ કરી શકીએ છીએ. આ રીતે બની અને તૈયાર થઈ ગયું છે. હવે આ નાસ્તાને આપણે ગરમ તેલમાં નાખી અને બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. બંને સાઈડથી ક્રિસ્પી થઈ જાય એટલે આપણે તેને પ્લેટમાં કાઢી લેશું. તો તૈયાર છે આપણો ખાલી ફક્ત થોડાક જ પૌંઆ અને એક કાચા બટેટામાંથી તૈયાર થતો એકદમ ક્રિસ્પી અને ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો. તો તમે પણ એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને આ નાસ્તો કેવો લાગ્યો. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. હજી સુધી જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. અને આવી અવનવી ગુજરાતી વાનગીઓના વીડિયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.